ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ને અપમાનજનક ટિપ્પણી જે સંસદમાં ગૃહમંત્રી દ્વારા કરવામાં આવી છે તે ખૂબ જ ખેદજનક છે તે સમગ્ર દેશનું અપમાન છે અને જે અપમાન આ ભારત દેશ સહન કરશે નહીં અને જ્યારે બંધારણે એમને હોદ્દો મંત્રી તરીકેનો આપ્યો હોય તે જ બંધારણ અને જે બંધારણના ડોક્ટર ડૉક્ટર સાહેબ આંબેડકરજી વિરુદ્ધની જે ટિપ્પણીઓ ખૂબ જ દુઃખજનક છે શોકજનક છે જેને અમે ખંડન કરીએ છીએ અને રાષ્ટ્રપતિજી દ્વારા રાષ્ટ્રપતિજીને આવેદનપત્ર આપી અને અમે માગણી કરી છે કે આ ગૃહમંત્રીશ્રીએ જે ઉચ્ચારણો કર્યા છે અપમાનજનક ઉચ્ચારણો કર્યા છે એમને હોદ્દા પર રહેવાનો કોઈ અધિકાર નથી એમના હોદ્દા પરથી દૂર કરવા જોઈએ અને એમની સામે જે કાર્યવાહી કરવાની થતી હોય તે કાર્યવાહી કરવી જોઈએ એવી અમારી લાગણી ને માગણી પહોંચાડતું આવેદનપત્ર કલેક્ટર શ્રી દ્વારા માનનીય માન્ય મહામહિમ રાષ્ટ્રપતિજીને આપવામાં આવેલું છે